મિત્રો, આપણે અહીંયા આગળ રિટર્ન રણુજાથી નીકળી ગયા છીએ. બાયતુ અહીંયા આગળથી 11 કિલોમીટર બાયતુ, બાયતુ બાડમેર રોડ પર આપણે છીએ. પાનાવાડા જો લોકેશન જોરદાર છે. તમે જુઓ વૈકણ, તમે આવો જુઓ. અહીંયા આગળ જમવાની પણ વ્યવસ્થા છે. તો અંદર જમવાની વ્યવસ્થા, રહેવાની. રામદેવરા આવો તો અહીંયા આગળ બહુ સરસ જગ્યા છે.
થોડું મોન પણ એટલે નહીં જઈ શકે એમ નહીં.
બપોરનો સમય છે, મંદિર બંધ છે. આપણે અંદરથી દર્શન કરીએ બહાર ઊભા ઊભા. બપોરનો સમય છે એટલે મંદિર બંધ છે. હે બાબા રામદેવ પીર. મિત્રો, અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને અમારા સર્કલના માણસો બધા આરામ પર છે. જુઓ તમે, માલધારી આશ્રમ, જમવાની રહેવાની સુવિધા ખાટલા સાથે. તમે જુઓ, બાયતુ હલસુડ રોડ ઉપર છે, નજીક રોડ નજીક જ છે. જો મિત્રો, વડનગર જોગમાયા મિત્ર મંડળ ગણેશવાસના લોકો જુઓ તમે. જમવાની બહુ સરસ સુવિધા છે અહીંયાની.
થોડું દેખાય ભરવાનું તો ભાઈ રોટલી બનાવી ઘરની જ છે આપણી.
ગરમ ગરમ રોટલી, મગની સબ્જી, દાળ, ચાવલ, ભાત અને ઠંડી ગરમ છાશ. બહુ જોરદાર અહીંયાની સુવિધા સરસ છે. જસુજી અહીંયા આગળ જો પાણી પીવું છે. જમી લીધું, જમીન હવે મિત્રો આપણે અહીંયાથી હવે સુંઢા માતા જવાનું છે. જમીન હવે નીકળ્યા છે અહીંથી સુંઢા માતા.
અને અંબાજી બધા લેવું હોય તો લઈએ.
વિડીયામાં બન્યા રહો.
કડી કરવા લીધી.
ચલો, ગાડીમાં બધા બેસી જશે, એક ગાડી.